કાલે રાંધણ છઠ છે અને પરમ દિવસે સાતમ, એટલે સાતમ આઠમમાં ફરસાણ અને સ્વીટ બનાવવાનું હોય.
ગયા છીએ.
પપ્પા કંટ્રોલ રૂમે નાઈટ કરે ને અંશુ અહીંયા નાઈટ કરે ઘરમાં.
હા, તો નાનખટાઈ રેડી થઈ ગઈ છે અને જેવી જ દેખાવમાં લાગે છે એવી જ મસ્ત બની છે.
મજા આવશે મેળામાં બહુ.
તમન્ના, હા, મેળો કરવા.
ખરીદી કરી નહીં.
અંશ તૈયાર થઈ ગયો અને અંશને ફોટો શૂટ માટે સુવડાવી દીધો છે. આ બધું ડેકોરેશન કર્યું અને અંશનું મૂડ અત્યારે સારું છે, તે વાંધો નથી આવતો ભાઈ. So hello friends, welcome back to YouTube channel Ansh and family vlog. So friends, અત્યારે 7 વાગ્યા અને હમણાં ઓફિસથી આવ્યો અને અત્યારે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે બારોબાર. તો વરસાદ અત્યારે સારો આવ્યો હતો, હું પલળીને જ આવ્યો. સાતમ આઠમનો તહેવાર અને ટાઈમે જ વરસાદ આવ્યો છે આ વખતે, ગયા વખતે પણ હતો. જોઈએ મેળા આ વખતે થવા દે કે ના થવા દે. આ મેળો કરવા માટે અમારા બેન સુરતથી આવ્યા અને હમણાં જયપાલ પણ આવશે, એ પણ બે એક દિવસમાં આવી જવાના છે. હવે સ્પેશિયલ મેળો કરવા આવે, પણ ગયા વખતે તો મેળો બંધ કરાયો હતો, એટલો વરસાદ હતો. અને આ વખતે જયપાલ અમારે આવવાના છે, એટલે જોઈએ વરસાદ આવે કે ના આવે.
જયપાલ આવે ત્યારે વરસાદ આવે જ છે. ગયા વર્ષે આવ્યા હતા.
જયપાલ આવે એટલે એવરી ટાઈમ વરસાદ આવે જ છે, એનો રેકોર્ડ રહ્યો છે. અને આ વખતે કદાચ આવશે તો ખરી, જે રીતે વાતાવરણ એવું છે ને અહીંયા.
આ વખતે લાગે જ છે.
અને હમણાં 2 દિવસ પછી સાતમ છે, કાલે આંધળછઠ છે, એટલે થોડું ઘણું બનાવવામાં આવશે, જાજુ તો નહીં બનાવવામાં આવે. અત્યારે અહીંયા અમારા બેન સેવ ટમેટાનું શાક બનાવે અને હર્ષા છે એ શક્કરપારા બનાવે, લોટ એ તૈયાર કરી લીધો છે.
શક્કરપારા બનાવીએ છીએ.
કાલે રાંધણ છઠ છે અને પરમ દિવસે સાતમ, એટલે સાતમ આઠમમાં ફરસાણ અને સ્વીટ બનાવવાનું હોય. જનરલી કાલે છઠને દિવસે બનાવવાનું હોય અને આજે પાંચમથી જ તૈયારી કરવાની, એટલે થોડું થોડું બનાવવાનું ચાલુ થઈ ગયું છે. અત્યારે આ શક્કરપારાનો રોટલી વણવામાં આવે અને શક્કરપારા બની ગયા છે થોડા ઘણા, અને અહીંયાથી તળે છે.
થોડું ઘણું આજે બનાવી લઈએ, પછી કાલે થોડુંક. આજે થોડાક મમરાનો ચેવડો બનાવી લીધો તો હવે શક્કરપારા બનાવીએ છીએ.
આ થોડાક તૈયાર શક્કરપારા થઈને ટેસ્ટ કરવામાં આવશે, કેવાક લાગે. એમ તો સારા છે, પણ થોડાક મોરા છે, હજી એમાં થોડી ખાંડની જરૂર છે,
તો પાછું ખાંડ નાખીને મોયરો છે.
કારણ કે શક્કરપારા આમ તો મીઠા જ હોય.
એમ તો સરસ બન્યા છે, પણ સેજ મોરા લાગે તો પાછી ખાંડ નાખીને લોટ બાંધ્યો છે, હવે સરસ થઈ જશે. એમ તો બનાવ દેખાવમાંય સરસ છે. બહારનું ખાવું અત્યારે સાતમમાં વરસાદમાં, એના કરતાં ઘરે બનાવીને ખાવું સારું.
એ શું શું બનાવવામાં આવશે?
હવે ચેવડો બની ગયો છે, કાલે થેપલા બનાવશું અને વાનવા બનાવશું,
વાનવા ને લાડવા.
લાડવા, સ્વીટમાં લાડવા ને શક્કરપારા.
મોહનથાળ બનાવવા નથી?
ના.
મોહનથાળનું કહેતા હતા મમ્મી, પણ પછી હવે લાડવાનું મોહનથાળ બનાવે.
અંશ હમણાં ઉઠી ગયો અને ભાઈ રમે છે. અંશને હજી પણ પેટમાં જે સાફ થવું જોઈએ જે થતું નથી, એટલે ભાઈ એને થોડું બર વધી જાય છે, એટલે જાજો રમતો તો નથી, થોડીક વાર રમીને પાછો રોવા માંડે. એનું પેટ સાફ નહીં થાય તો પછી કાલે કદાચ દવાખાને લઈ જવા જોશે. 8 દિવસ તો થઈ ગયા છે. મમ્મી આજ શક્કરપારા વળી ચાખવા આવ્યા છે કે કેવા છે, એક વાર તો ચાખ્યા છે, પણ થોડાક મોરા લાગી ગયા એટલે પાછી ખાંડ નાખી છે.
ના, એવા તો લાગે જ એવા જ રીતે.
મમ્મીને કેવા લાગ્યા શક્કરપારા?
અત્યારે રાતના 2 વાગ્યા છે અને અંશુને હજી નીંદર નથી આવતી.
દરરોજના બે છે.
બધાય બેઠા છે દીકલા, અત્યારે સુઈ જવાનું હોય. રાત પડી છે, બપોર નથી. રાતના 2 વાગ્યા છે.
અંશુના પપ્પા કંટ્રોલ રૂમે નાઈટ કરે ને અંશુ અહીંયા નાઈટ કરે ઘરમાં.
હા, અમે બધા ઘરે નાઈટ કરીએ છીએ કા.
મારા દીકરા.
ભોલુને આજે સુવામાં મેળ નથી આવતો
હરણિયાની જેમ ડોકી ડગ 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 ચાલુ છે.
કે જાગવું છે ભોલુને આજે. 2:15 થવા આવ્યા. અંશુ,
આંખમાં નીંદર નામની વસ્તુ જ નથી. હા, નીંદર નથી આવતી મારા દીકરાને, નથી આવતી નીંદર. અત્યારે દાંત કાઢવાના હોય દીકરા, અત્યારે તો હોય જતા હોય દીકરા હોય છે એમાં દીકરા. હા, વાતું ક્યાં અત્યારે વાતું કરવાનો ટાઈમ છે? હે, અત્યારે વાતું.
તો આજે રાંધણ છઠ છે એટલે આજે હું થેપલા બનાવું છું, જે સાતમના સ્પેશિયલ હોય છે, જે બધા લોકો થેપલા વધારે બનાવતા હોય છે ઘરે, જે એટલા માટે હું પણ થેપલા બનાવું છું સવારે. તો જોઈ શકો છો તમે બધા, આને થેપલા કહેવાય છે, જે બધા બનાવતા હોય છે.
પહેલાં આવું બધું બહુ બનાવતા હતા, હવે તો ઓછું થઈ ગયું છે આ બધું. હવે તો બધું ગરમ વસ્તુ જ ખાવામાં આવે છે. આ તો ખાલી પરંપરા પહેલાંની છે એટલે થોડા ઘણા થેપલા બનાવી દઈએ.
અત્યારે મારા મમ્મી મોહનથાળ બનાવે છે, કેમ કે મારા ભાઈને ખૂબ જ પસંદ છે એટલા માટે.
મારા પપ્પાને બહુ ભાવે.
ફાઇનલી મોહનથાળ રેડી થઈ ગયો છે.
કુકીઝ બનાવું છું, કેમ કે સુરત હતી ત્યારે મેં બનાવ્યા હતા, તો એને ત્યારે કીધું હતું કે અમે સાતમ ઉપર આવીએ તો અમારા માટે કુકીઝ બનાવજો, કેમ કે એને વિડીયો જોઈને ગમ્યા હતા એવા માટે.
પર મારી નાની બેન મારા માટે કુકીઝ બનાવે છે, કેમ કે મને એ બહુ સારા લાગ્યા હતા એટલે હું અત્યારે કાજુ બદામ
અત્યારે કાજુ બદામ કટ કરે છે,
કેમ કે મોહનથાળમાં નાખવાના છે, તો મમ્મીએ કીધું છે. તો જયપાલની પણ ફરમાઈશ હતી, એ પણ જોઈને કહેતા હતા કે આ તો સારું છે, તો ઉર્વશીને કહેજે ત્યાં જાય એટલે આપણે બનાવી દઈએ. મેં કીધું હા, બનાવી દેશે, એટલે બનાવે છે.
તો અંશુની ફુયાએ ચોકલેટ કૂકીઝ બનાવી, હવે તે નાન ખટાઈ બનાવે છે.
પહેલી વાર બનાવું છું, જોઈએ છે કેવી બને છે. તો નાનખટાઈ રેડી થઈ ગઈ છે અને જેવી જ દેખાવમાં લાગે છે એવી જ મસ્ત બની છે.
થોડી વાર પહેલાં હમણાં હું ઘરે આવ્યો, કારણ કે મારે નોકરી હતી અહીંયા. અત્યારે જિલ્લા કક્ષાનો જે 15મી ઓગસ્ટનો પોરબંદરમાં પ્રોગ્રામ છે એને લીધે અમારી ડ્યુટી હતી અહીંયા. ડ્યુટી કરીને હમણાં 2 થી 10 હમણાં આવ્યો. અને આજે અમે અંશને લઈ ગયા હતા દવાખાને, કારણ કે એને પેટ સાફ નહોતું થતું. અને ત્યાં એને જે દવા આપી એમાં એને થોડી ઘણી તકલીફ થઈ ગઈ વધારે. એમાં ભાઈ રાડા રાડા થઈ ગયો, પણ એના પેટ સાફ થઈ ગયું તે વાંધો નહીં. અંશુને આજ 10 દિવસ પછી પેટ સાફ થઈ ગયું, પણ ડૉક્ટર પાસે ગયા તો ડૉક્ટર રાડું બોલાવી દીધી, દવા આપી એમાં પછી બીજી ઘણી બધી દવા આપી. તો અંશુને ડૉક્ટરે કીધું કે એમને ફાઈબર ઘટે છે, જેને લીધે એને અત્યારમાંથી જ ગાજર ને દૂધી ને ટમેટા પલાળીને ઓલા બાફીને સોરી ખવડાવવાનું કીધું છે થોડું થોડું, કે જેથી કરીને ફાઈબર પેટમાં રહે. અને થોડા એને પાછળ થોડો પ્રોબ્લેમ આવી ગયો છે બર કરી કરીને ભાઈને વધારે. એટલે આજ તો ભાઈ રોયો, હદ બહારનો રોયો, જન્મો ત્યારે નહીં રોયો એટલું રોયો આજે. ડૉક્ટર રાડ બોલાવી દીધી છે ભાઈને, પણ આજ પેટ સાફ થઈ ગયું, વાંધો નથી ભાઈને, રમે છે અત્યારે.
સારું છે હવે, છી થઈ ગયું એટલે રમે છે, નહીતર કાલે તો રહેતો જ નહોતો. રાતે 2 વગાડ્યા હતા તોય પછી સુવે તોય ઉઠી જાતો ઘડીએ ઘડીએ. હવે વાંધો નથી, એમ તો સારું છે.
ટ્રીટમેન્ટ દવાખાને રડતો તો એના મમ્મી ટેન્શનમાં આવી ગયા હતા. અને મારા મમ્મી એ રોઈ રોઈને ધરાણા, એ તો રોતો હતો, પણ મારા મમ્મી રોઈ રોઈને ભેગા ધરાણા. ગરમી થાય છે, વરસાદ તેમ તો આજે આવ્યો હતો અને રોજ આવે જ છે, હમણાં તો દરરોજ ધીરે ધીરે ચાલુ થઈ ગયો છે. મમ્મીને અમારે ગરમી બહુ થાય છે અને આજે તો રસોઈ બનાવી છે ઘણી બધી રાંધણ છઠના દિવસે, એટલે ગરમી બહુ થઈ ગઈ અને પગે દુખી છે.
એટલે વધારે ગરમી થાય.
જોઈએ હવે એની અસર બે દી પછી થાય.
એ થાય. ઓછી ગઈ જો પેની.
એની હોજી ગઈ મમ્મીની એવું કહે, કારણ કે હદબારનું કામ કર્યું છે ને આજે અલગ અલગ વસ્તુ બનાવી છે. તો અહીંયા મોહનથાળ બનાવ્યો છે, ચણાના લોટનો બનાવી. એક અંશની નાની ફૂઈએ આ બિસ્કિટ બનાવ્યા છે હોમમેડ ચોકલેટ ઓવનમાં, એ પણ સારા છે. અને આ નાનખટાઈ બનાવી છે, નાની નાની નાનખટાઈ ટેસ્ટ માટે, લાગે રસગુલ્લા જેવી પણ છે સારી. એ તો બીજું તો પછી ચેવડો છે અને કાલે જે શક્કરપારા બનાવ્યા હતા એ છે, વાનવા છે બનાવ્યા, ઘણી આઈટમો બનાવી છે.
માનવા છે.
એટલે હવે બે દિવસ એ જ ખાવાનું છે.
હાલો હવે.
અને અમારે અંશ રોય છે અને હજી મજા નથી આવતી જોઈએ એવું.
મારા દીકરાને હું થાય છે, હું થાય મારા કાનાને, હું થાય છે મારા કાનુડો, હું થાય, હું થાય મારા દીકરાને, હું થાય છે મારા દીકરાને.
અને દવા તો આપી ડૉક્ટર, પછી ડૉક્ટર એમાં કંઈ લખ્યું નથી કઈ રીતે દવા પીવી, એને લીધે ખબર નથી અમને કે એને કઈ રીતે પીવડો. એટલે કાલ કદાચ ડૉક્ટર તો સારું, તો હું પૂછી આવે કે ભાઈ દવા કઈ રીતે પીવી, કારણ કે મારે બપોરે મોડું થતું અને અંશને જે રોતો એટલે અમને થોડુંક ટેન્શન આવી ગયું કે ભાઈ સાનો નહોતો રહેતો, એટલે એમાં દવાનું પૂછતા ભૂલી ગયા ને એને કંઈ લખ્યું નથી કે કઈ રીતે પીવાની કે બધું. એટલે કાલ જશું. અહીંયા મહેંદી ચાલુ છે, કારણ કે અમારા બેન છે સુરતવાળા, એમને કંઈક ત્યાં જયપાલ છે, એમના મામાના છોકરાના લગ્ન છે, એટલે ત્યાં જવાની, તો એને લીધે આ મહેંદી અત્યારે ચાલુ છે. અને એને શરદી થઈ ગઈ છે, કારણ કે વાતાવરણ ચેન્જ થાય એટલે એમને છીકું ને શરદીને ચાલુ થઈ ગયા. થોડોક વરસાદને પડ્યું, ટાઢોળું થઈ ગયું એટલે
મને એલર્જી છે સર.
અને એલર્જીક શરદી છે. આજે છે 15મી ઓગસ્ટ અને સાતમ બે તહેવાર ભેગા છે. અને સવારે અમારી ડ્યુટી હતી, અહીંયા અમારે રાજ્ય કક્ષાનો પ્રોગ્રામ હતો, એટલે જે સાતમ અને કાલે આઠમ નોમ એમ 3 દિવસની જો કે રજા છે. અને અમારા અંશને આજે કાનુડાના જે ગેટઅપમાં તૈયાર કરવાનો છે, એના માટે ડેકોરેશન અત્યારે ચાલુ છે. અંશને આ કપડાં પહેરાવ્યા છે કાનુડાના, કારણ કે જન્માષ્ટમી છે એટલે એની પહેલી જન્માષ્ટમી છે. અંશને હવે જોઈએ કેવું રહી શકે, કારણ કે એને બધું હવે અઘરું છે ભાઈને રાખવો. આ બધી વસ્તુ એના માટે લઈએ છે ગામમાંથી. અને અહીંયા એની પ્રિપેરેશન કરી છે.
ફૂલ પીછા ને વાંસળી ને એમાંથી માખણ નીકળે એ રીતે બધું. ને અહીંયા બધા પ્રિપેરેશન કરે છે. આ અંશની સૌથી નાની ફૂઈ છે.
હજુ તો અવાજ આવે.
તમન્ના કંઈક કહેશે બ્લોગમાં, બે શબ્દો પોતાના કહેશે.
મજા આવશે મેળામાં બહુ.
તમન્ના હા, મેળો કરવા આવી છે અને મેળો કરવા
ખરીદી કરી ની.
મેળામાંથી શું લેવાની છે તમને?
આવી
તું બોક્સિંગ
બોક્સિંગ. મારો ફ્રેન્ડ વાયડો થાય.
ને ફ્રેન્ડ માટે, ફ્રેન્ડ ને મારા માટે બોક્સર લેવું છે કા?
ફ્રેન્ડને મારવા.
બોક્સિંગ.
અને હંસુભાઈને તો અત્યારે મજા જ આવે છે, પણ ફોટોશૂટ કેવું કરવા દે છે એ જોઈએ છે હવે.
તો તમને ડેકોરેશન કેવું લાગ્યું? મસ્ત.
અત્યારે તો એક્સાઇટેડ છે જ.
અત્યારે તો કાનાની બહુ એક્સાઇટેડ છે કાનુડો, પણ હવે કાનુડો અમને કેવો કરવા દે છે. બાકી કાનુ તો નટખટ જ હોય છે ને કા હંસુ? હા,
અંશુને તૈયાર કર્યો છે, પણ અંશુ અત્યારે રોવાનું ચાલુ કરી દીધું છે.
અત્યારમાંથી જ રોડવાનું ચાલુ કરી દીધું છે.
હા ભાઈ, તૈયાર કર્યો છે, થોડી વાર રહી ગયા.
હાલો હાલો, મારો દીકરો મારો.
અંશ તૈયાર થઈ ગયો અને અંશને ફોટો શૂટ માટે સુવડાવી દીધો છે. આ બધું ડેકોરેશન કર્યું ને અંશનું મૂડ અત્યારે સારું છે, તે વાંધો નથી આવતો ભાઈ, રમે છે. અંશુ અમારો કાનુડો, હા કાના, કાનો કાનુડો અમારે રમે છે.
કાનુડો કે માખણ તો લાવો.
આ બધી અહીંયા ડેકોરેશન સારું કર્યું છે. રૂમથી માખણ કાઢ્યું બહાર. એમ તો અમારો અંશ એની મેળે માખણ બહાર કાઢે. બહુ દૂધ પી ગયા તો કાં દીકા બહાર કાઢે ને મા દીકો. હા, હું કહેતો માખણ કાઢવું તો હું બહાર કાઢ્યું હમણાં. હા હા. અંશુનો હવે ફોટોશૂટ પૂરું થઈ ગયું ને અંશુ પણ હવે રેડી થઈ ગયો ભાઈ ફોટોશૂટમાં. હવે એ બહુ ઈચ્છા નથી ને, એટલે એને હવે એના જે પાછું નોર્મલ વેશભૂષા એને આપી દઈએ.
ના, થીમ હજી બીજી બાકી છે.
હજી ખાલી ધોતી ની બાકી છે એને.
એવું છે, તો હજી એક થીમ બાકી છે. ઓ એવું છે.
હજી ખાલી ધોતી પહેરીને કાનું હવે.
હવે પણ આ મને નથી લાગતું જાજો ટાઈમ રહે ભાઈ બીજી થીમમાં તમારી.
એ એક્ટિવ મોડમાં આવી ગયો હવે.
હવે એ રોહે. કાનુડો રેડી થઈ ગયો છે કાનુડાના બીજા પોઝમાં.
હા,
હવે જોઈએ કાનુડો ક્યાં સુધી રહે અમારો.
કે ત્રણ
કાનો માં કાનો માલ કાનો.
આગળની બાજુ ટાંક પિન રહી તો ઓલી પિન રહી
હા, કાનો કેટલોક ટાઈમ રહેશે? કાના કેટલોક ટાઈમ રહે
ઓલી કાળી પિન એ લઈ
એ નહીં, કાળી પિન નો.
કે હું હાલે કે સમજાતું નથી કે ક્યારના મને હેરાન પરેશાન
એટલે ખુલશે નહીં આને, એટલું પેન તાકાત.
હા, ખોલું એક જ મિનિટ હો.
બધા કરે છે. કાનુડો પાછો બીજા પોઝમાં આવી ગયો છે. શું કરે માં કાનો, શું કરે કાનો? આ કાના, આ કાનુડો છે બીજા પોઝમાં આવી ગયો ભાઈ. પણ એને એક પોઝ તો ફિક્સ જ છે, ઉલરવું ઠેકડા મારવા. તો અંશુનો અમારે જન્માષ્ટમીનો ફોટોશૂટ પૂરો થઈ ગયો છે ભાઈને. હવે પાછો નોર્મલ કપડામાં પહેરાવી દઈએ, કારણ કે હવે રહેતો નથી બહુ જાજો. તો પણ એટલો ટાઈમ રહ્યો એટલે સારું કહેવાય. અંશના કાકા આવ્યા છે.
કેમ છો બધા મિત્રો?
કેમ છો બધા મજામાં?
અંશની ફુયા પણ છે, બધા આવી ગયા છે અંશુનો ફોટોશૂટ જોવા માટે.
અંશુ હવે નોર્મલ યુનિફોર્મમાં આવી જશે.
નવા નવા કપડા પહેરી લે અંશુ હવે.